નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, અમદાવાદીઓ માટે મોટા ચેતવણીરૂપ સમાચાર સામે આવી રહ્યા છે. આવનારા દિવસોમાં અમદાવાદીઓ ઠૂંઠવાઈ જવા તૈયાર રહેજો, કેમ કે ઠંડીનો પારો 10થી નીચે ગગડે તેવી શક્યતા છે. ક્રિસમસ પછી અમદાવાદ સહિત રાજ્યના અનેક શહેરોમાં ઠંડીનો પારો ગગડવાની આગાહી છે, ત્યારે ઠંડીને લઈને તમારે પણ ચેતવવાની જરૂર છે. હવામાન નિષ્ણાતોને મતે ક્રિસમસ બાદ 27 ડિસેમ્બરથી અમદાવાદમાં તાપમાન 10 ડિગ્રીથી નીચે ગગડતા ઠંડીનું જોર વધી શકે છે. રવિવારે અમદાવાદનું સરેરાશ મહત્તમ તાપમાન 28.6 ડિગ્રી હતું. શનિવારે રાત્રિના અન્યત્ર જ્યાં 13 ડિગ્રીથી નીચું તાપમાન નોંધાયું હતું, તેમાં રાજકોટ, ભુજ, દાહોદ, અમરેલી, ડીસાનો સમાવેશ થાય છે. ગાંધીનગરમાં 13.3 ડિગ્રી સરેરાશ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. આજે સોમવારે નલિયા, રાજકોટ, પોરબંદરમાં કોલ્ડ વેવની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં શુક્રવારે 13.4 ડિગ્રી સાથે સરેરાશ લઘુત્તમ તાપમાનમાં સામાન્ય કરતાં 0.2 ડિગ્રીનો ઘટાડો નોંધાયો હતો. હવામાન વિભાગની આગાહી અનુસાર અમદાવાદમાં આગામી 5 દિવસ 14 ડિગ્રીની આસપાસ લઘુત્તમ તાપમાનનો પારો રહેશે.